ને આ પગ એનો અહીંયા રે ને આ કમર અહીંયા રે ને માથું ત્યાં રે.
બહુ દુખે વિકા, શું કરવાનું?
નમસ્તે મિત્રો, હું jitudhodi YouTube ચેનલમાં સૌનું સ્વાગત છે. એક નવા વિડીયો સાથે આજે બારડોલી વિસ્તારમાં આવ્યા છે. અવારનવાર અલગ અલગ કંઈ પણ આપણે કોઈ પણ તકલીફમાં પરિવાર હોય તેને આપણે મદદ કરીએ છીએ. આ વખતે મિત્રો બારડોલી આવ્યા છે. આપણા મિત્ર છે ભાવેશભાઈ, અને રિલેશનમાં એક છોકરો હોસ્પિટલમાં એડમિટ છે. વિડીયો અને મેસેજ બનાવવાનો ખાલી એક જ સંદેશ, જે છોકરો ખૂબ જ તકલીફમાં છે એને હેલ્પ મળે. અવારનવાર તમે હરેક વખત મદદ કરી છે, એ વખતે પણ હું મદદ કરશે એવું અપેક્ષા રાખું છું. જે પરિવારના સભ્ય છે એને પૂછે છોકરાને શું તકલીફ છે અને મદદની કેમ એટલી બધી જરૂર છે, એ બધી જ માહિતી હું બાકીની માહિતી હું પાછળ હું પણ આપીશ. તો પહેલા તો તમારું નામ આપો.
મારું નામ મિત્તલબેન સતીશભાઈ પટેલ, રહેવાનું સરોધી બરવાડી ફળિયા.
રહેવાનું બરોબર.
હા,
આજે છોકરાને એમ તો મેં જોયું છે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે, કેમ કે હાલમાં બી ઘણા બધા તકલીફ મને દેખાય. તો હાલમાં એને શું તકલીફ છે તે થોડી માહિતી આપો.
હાલમાં એને એમ કે પગમાં વધારે દુખતું છે સાંધા, એટલે એને કોઈ હાથ નહીં અડાડાય કે નહીં કંઈ.
હા હા એ કેટલા સમયથી તમે એડમિટ છે અહીંયા?
અમે આ જ્યારે પહેલાં લાવેલા એ અમે વીસ તારીખે લાવેલા.
વીસ
હા, વીસથી અમે ઓગણત્રીસ તારીખ સુધી અમે રહેલા, તો એક અઠવાડિયું આઈસીયુમાં રહેલા. હા
ને
ત્રણથી ચાર લાખનો ખર્ચો થઈ ગયો.
હા હા.
ત્રણથી ચાર લાખનો. હાલમાં કેવું છે છોકરાને?
તે હાલમાં અત્યારે કાલે રાત્રેથી જરાક સારું છે એમ.
સારું.
હા, થોડું.
બીજું સારું છે પણ પગનું.
આ બીજો એમ પણ પગમાં તો વધારે છે, પગમાં હાથને એવું નહીં અડાડવા દે
રિએક્શન.
ડોક્ટર મતલબ હાલમાં ડોક્ટર તો જ્યાં તમારી સાથે જે વાત છે, ડોક્ટર શું કેવું છે કે હમણાં રિકવરી કેવી છે એની?
છે. એ કે રિકવરી એમ થોડી આવતી છે, પણ એ ટાઈમ તો લાગશે જ.
હમ તો હજુ કેટલા સમય એને રાખવું પડશે ને કેવી ટ્રીટમેન્ટ કરવા પડશે હજુ?
હા, એની ટ્રીટમેન્ટ છ મહિના ઉપર તો ચાલશે એમ કીધું છે. ઘરે લઈ જાઓ તો બી.
છ મહિના એટલે તમને ઘણો એવો ખર્ચો લાગશે હજુ.
હા,
હાલમાં ડોક્ટરે કંઈ કોઈ ખર્ચો માટે બીજી કંઈ તમને કોઈ આજુબાજુ વિસ્તારમાં કે કોઈકની હેલ્પ મળી ખરી કે હજુ કંઈ નથી, કે તમે પોતે જ ખર્ચો કરતા?
ના ના, પોતે જ બધું કર્યું છે.
પોતે જ કરતા છે.
હા, આ મારા સગા લોકો બધાએ મળીને કર્યું છે હાલમાં.
તો મિત્રો ખાસ સંદેશ હેલ્પ કરી.
હા,
હાલમાં જે કે આવનારા દિવસમાં બી ખર્ચ આવવાનો છે, તમે ઉઠાવી શકશે?
ના પછી તો હવે કેવી રીતે કરવાના અમે
કદાચ ના મળે તમે શું કરશે?
તો હવે જોઈએ પછી.
એમ તો ભાવેશભાઈ મિત્રો ઘણી બધી મને વાત કરી છે આ છોકરા વિશે, પરિવારના સભ્યો વિશે. ભાવેશભાઈને બી એવું કહેવું છે કે જીતુભાઈ અમારથી બનતો પ્રયત્ન બધો અમે કરી દીધો છે. અમારથી યથાશક્તિ પ્રમાણે જે કંઈ હેલ્પ કરવું છે એ બે થી ત્રણ લાખ રૂપિયા અગાઉ ખર્ચ કરી લે. હાલમાં છોકરાને ખૂબ જ જે કન્ડિશન છે એટલું બધું સુધારામાં નથી. હજુ ડોક્ટરને કેવું છે કે ત્રણ થી પાંચ મહિના તો હજુ એને ટ્રીટમેન્ટ કરવું પડે છે, અહીંયા જ રાખવું પડશે. આ સ્પેશિયલ સિકલ સેલનું હોસ્પિટલ છે. અંદર આ વિડીયોમાં બધી માહિતી આપી દવા, આગળથી ગેટ પરથી અને એડ્રેસ બધું જ આપી દેવા. અન્ય કોઈ સાથી મિત્રો પણ કોઈ સિકલ સેલને લગતું કોઈ બીમાર હોય, કોઈ તકલીફમાં હોય તો કોમેન્ટ કરીને માહિતી આપજો. તમારા પાસે એના માટે કંઈ પણ માહિતી હોય તો. બીજું કોઈ બીમાર હોય ને તકલીફ હોય તો તમે પણ આ હોસ્પિટલનો સહારો લઈ શકો છો. હાલમાં એક જ વસ્તુ કહેવા માંગુ કે આ પરિવારને ખૂબ જ મદદની જરૂર છે. આટલા દૂર સુધી આવવાનું ખાલી એક જ ઉદ્દેશ્ય છે મિત્રો. આટલા દૂર સુધી કિલોમીટર સુધી અહીં આવ્યા ખાલી એક જ કારણ છે, આ છોકરાનું જીવન બચાવવાનું છે. આપણે જીવન આપી ના શકીએ પણ કોઈક જીવન તકલીફમાં હોય એ જીવનને બચાવવાનો પ્રયત્ન કરીએ. એ કઈ રીતના તમે હેલ્પ કરશે તો હું જેટલું કહું એના કરતા તમે ઘણું બધું સમજી જતા સારું. કેમ કે આ છોકરાની હાલમાં હું થોડો વાર અહીંયા રોકાયો તો જે રીતના એને જે સહન શક્તિ નથી, જે દુખાવો થતો છે એને સહન પણ નથી થતો. મેં તો રૂબરૂ જોયું છું. અહીંયા આવીને મેસેજ બનાવવાનો એક જ કે જેથી વધારેથી વધારે તમને આ છોકરા વિશે માહિતી મળે અને જે તકલીફ છે એ તમને જોવા મળે. બસ એક જ વસ્તુ કહેવા માંગુ, જરૂરિયાત સુધી મદદ પહોંચાડવા માટે તમારો મદદની જરૂર છે. કદાચ આ પરિવારના આવવા પછી ખર્ચો ઉઠાવવાની કોઈ કન્ડિશન નહીં મળે, કેમ કે ભાવેશભાઈ મને બધી જ વાત કરી દીધી છે કે હાલની પરિસ્થિતિ પરિવારની એવી છે કે એક પણ રૂપિયો આ છોકરા માટે ખર્ચ કરવું મુશ્કેલ છે. કદાચ પૈસા ના હશે ત્યાંથી રજા લઈને ઘરે જવા સિવાય બીજું કોઈ. એક વખત એનો પ્રયત્ન પણ કર્યો હશે, પૈસાની આર્થિક પરિસ્થિતિ ના હતી. જેમ કે મિત્રએ કહ્યું અમે મેસેજ બનાવ્યો અને પછી તમારી પાસે થોડી રાહત મળી તો આજે આ છોકરો અહીંયા હોસ્પિટલમાં છે. ખર્ચો મતલબમાં કે હજાર બે હજાર ની કેટલો થશે એની કોઈ ગણતરી નથી, પણ જો મદદ કરશે આ છોકરા નવું જીવન મળશે. ભાઈ તમારે કઈ માહિતી આપવાની તમે આપી દો, બીજું કઈ આપવું હોય તો.
બીજું તો હવે કંઈ નહીં, હવે આર્થિક પરિસ્થિતિના હિસાબે એ લોકોને થોડીક મદદ મળી જાય તો સારું, કારણ કે પાંચ એક મહિના તો ઓછામાં ઓછા થશે અને એનું રિએક્શન એટલું બધું છે અહીંયા, એટલું એ રિએક્શન છે કે એમાં જલ્દી સારું થવાનું શક્યતા છે જ નહીં. એ લોકોને સિકલ સેલના લીધે કોઈ બીજો ઉપાય બી નથી કે એ લોકોને કે ઓપરેશન બી કરી શકે કે બીજું કંઈ છે જ નહીં, કે એનો કોઈ બીજો ઈલાજ નથી, કે ટ્રીટમેન્ટ આ જ છે ને આવી રીતના જ રહેશે ને સ્લો રહેશે.
મતલબ હાલમાં ટ્રીટમેન્ટ જ
એટલે પાંચથી છ મહિના ટ્રીટમેન્ટ એની છે જ.
એટલું ખરું કે એની કદાચ ટ્રીટમેન્ટ થાય તો રિકવરી એને આવવાનો હાલ.
હા, તો જ ચાન્સ છે. અને આટલી રિકવરી લાંબી છે અને ટ્રીટમેન્ટ લેવી જ પડે એવું છે, ને નહીં લઈએ તો પછી તકલીફ થાય.
તો મિત્રો વિડીયો ઘણો લાંબો થાય અને ઘણી બધી માહિતી આપો એને કરતા જે કે છોકરાઓનું છે એને ફાઇલ આપણી પાસે કઈ ફોટો મળે છે આપે કે
ફાઇલ તો નહીં, ત્યાં જ છે ફાઇલ તો એ લોકો.
હા હા, લાવું.
આપણને ફોટો મોટો પડાવવાનો? હા, એક ફાઇલ આપો. તો બસ એક જ મિત્રો કહેવા માંગુ કે છોકરાને હેલ્પ માટે તમારા દરેક ગ્રુપમાં તમારા મિત્રોને તમારા સાથીઓને શેર કરજો.
પરિવારના સભ્યોને એક નંબર આપું, પણ જરૂર વગર આ નંબર પર ફોન કરશો નહીં. હેલ્પ તમે જે કંઈ કરશે એ પરિવાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ હું કરા, અથવા તો તમારે ડાયરેક્ટ પણ મદદ અહીં આપી શકશો. જો કોઈ કારણસર ના મદદ પહોંચાડાય તો હું હરેક મેસેજમાં આપું છું મારો નંબર, નંબર પર મદદ પહોંચાડજો, પરિવાર સુધી પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરશું. પણ બિનજરૂરી એ જે નંબર આપું છું એને ફોન કરી હેરાન કરવાનો પ્રયત્ન કરશો નહીં. વીડિયો
ને આ પગ એનો અહીંયા રે ને આ કમર અહીંયા રે ને માથું ત્યાં રે.
બહુ દુખે દીકરા, શું કરવાનું?
પાછું દુખતું હોય?
હે કા
હા,
તો ચાલ.
તેનું શું કરે છે?
હા.
બીજું મિત્ર એક માહિતી આપી દે એમ, જેમ કે પરિવારના સભ્યએ કહ્યું કે જ્યારે એને દુખાવો જો થાય છે ને તો આ શરીરને
પગમાં મેં
નહીં, ત્રણ વાગ્યા બાકી છે ને
પકડવા પણ નથી દે,
હા,
હમણાં
સવાર સાંજ ખાલી રડ્યા જ કરે છે,
કેટલા જણા?
પોણા ત્રણ વાગ્યાના, ત્રણ વાગ્યા ત્રણ વાગ્યા પછી હમણાં જ આવી
એટલો દુખાવો થશે. દુખાવો એટલે સહન નથી કરાય છોકરાને. હાલમાં ઘણી એવી ઉંમર એની નાની છે, પણ પરિવારના સભ્યો સંઘર્ષ કરી રહ્યા છે. આપણે ખાલી સહભાગી બનવાના છે કે નવું જીવન આપવા માટે. હરેક વખત તમે હેલ્પ કરી છે, આ વખતે પણ હેલ્પ કરશે એવું અપેક્ષા રાખું છું. મેસેજ લઈને હું ટૂંક જ સમય આપણે ચેનલ પર મૂકા, દરેક સાથે મિત્રો તમે શેર કરજો, હેલ્પ કરવાનું, તમારી મદદ એક નવું જીવન મળશે આ છોકરાને. થોડું નામ આપો ખાલી,
હા, ધ્રુવિલ સતીશભાઈ પટેલ.
ને કયા ક્લાસમાં અભ્યાસ કરતા છે?
એ ધોરણ બાર.
ધોરણ બારમાં,
હા, કોમર્સ.
બોર્ડની એક્ઝામ આવવાની.
કોમર્સને.
હા.
Okay sir. મિત્રો કે હાલમાં જે દિવસથી અહીંયા એડમિટ થયેલા છે તે દિવસથી ઘણું બિલ હજુ હોસ્પિટલમાં ભરવાનું બાકી છે. પરિવારની કન્ડિશન હાલમાં તો ખર્ચો ઉઠાવવાને લાયક રહ્યા જ નથી. સગા સંબંધી તમામ મિત્રોએ જે કંઈ હેલ્પ કરવું જે બધી જ કરી ચૂકેલા છે, પણ માત્ર ને માત્ર એક તમે સહારો છે આ છોકરાને જીવન આપવા માટે. હાલમાં પરિવાર જોડે ઘણી બધી મેં વાતચીત કરી દીધી છે. બાકીની ડિટેલ તમામ માહિતી અંદર હું મૂકા, એ તમે જોઈને માહિતી લઈ શકશો, પણ બિનજરૂરી ફોન ન કરવાનું છે. સ્પેશિયાલિસ્ટ છે. આજુબાજુ વિસ્તારમાં જે કોઈને આવી તકલીફ હોય તો આ હોસ્પિટલમાં તમે આવી શકો છો. એક ફોટો મૂક્યો છે, અહીંનું એડ્રેસ પણ છે, અહીં આવીને તમે સારવાર કરી શકો છો. ખરેખર હોસ્પિટલ ખૂબ જ સારી છે. આ મેસેજ દરેકને ઉપયોગી થશે, એટલે શેર કરવાનું ભૂલશો નહીં. મધુબેનને ત્યાં અને કાંતાબેનને ત્યાં ફરતા જાય તો વાત કરી કે આવી પરિસ્થિતિ છે, તેમાં પણ હેલ્પ કરવાના છે, તો જે કંઈ મદદ આપે એ પણ આપણે પરિવારને મદદરૂપ થશે, ત્યાંથી લેતા જ જશું. તો મિત્રો અહીંથી હવે ઘરે જતા છે. બ્લોગમાં પણ માહિતી આપી જ છે.
બીજી ચેનલ પર પણ આપણે માહિતી આપી છે, પણ ભાવેશભાઈને કહ્યું કે જીતભાઈ, અમે જેટલા દિવસ પણ અહીંયા રોકાયા હતા, ખરેખર જે છોકરું છે એને ખરેખર એટલી બધી તબિયત સારી નથી, તો હોસ્પિટલમાં રહેવા નથી દે. તો ભાવેશભાઈ અને એના એક બીજા સાથી મિત્રો છે, એને સાથે ગાડીમાં ને ગાડીમાં સૂતા રહ્યા, જેથી કંઈ પણ છોકરાને મદદની કંઈ જરૂર પડે તો તે તાત્કાલિક આપશે. એટલે ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે આ પરિવારના દરેક સભ્યો. બસ એક જ વસ્તુ કહેવા માગું કે મદદની જરૂર છે. અપેક્ષા રાખું છું હરેક વખત તમે મદદ કરશો એ વખતે પણ મદદ કરશો. બ્લોગમાં પણ માહિતી આપી છે, બીજી ચેનલ Jay jalaram annapurna seva channel પર આપણે માહિતી આપી છે. બંને ચેનલના માધ્યમથી જેટલું બને તેટલું મદદરૂપ થવાનો પ્રયત્ન કરજો. તો હોસ્પિટલથી મિત્રો આ ઘરે જતા હતા, રસ્તે અમારા ફ્રેન્ડ છે અહીંયા, જેમ કે મધુબેન છે, આગળ કાંતાબેન છે, ત્યાં આપણે પછી જવાના છે. તો મેં વાત કરી કે આ રીતના પરિસ્થિતિ છોકરાની છે અને હેલ્પની જરૂર છે. તો મધુબેને બી કીધું કે જીતુભાઈ જાતા છે અહીંથી, તો હેલ્પ પણ તમે લેતા જાતો. તો આપણે જે પહેલી હજુ તો મેસેજ મૂકવાનો પણ બાકી છે. મેસેજ મૂકવા પહેલાં મધુબેને જે કંઈ હેલ્પ આપી છે એ છોકરા માટે એ આપણે લઈ લીધી છે. આગળ જઈને કાંતાબેને મને મધુબેન ખૂબ ખૂબ આભાર.
હમ. કઈ નઈ, ફૂલની ફૂલની પાંખડીને વહેલો હારો થઈ જાય એવા આશીર્વાદ.
છોકરાને ખરેખર
આશીર્વાદ, ચોક્કસ આશીર્વાદ
હા.
બાકી સાથી મિત્રોને બી ખાસ વિનંતી, ફૂલ અને ફૂલની પાકડીથી મધુબેને કહે કે તમે હેલ્પ કરશો તો ચોક્કસથી આપણે છોકરાને એક નવું જીવન મળશે.
આપજો.
હાલમાં તો ખૂબ જ જે પરિસ્થિતિ છે પરિવારની ખૂબ જ નાજુક છે, કેમ કે નાજુક એટલે કે છોકરાની કન્ડિશન સારી છે પણ પૈસા તરીકે ખૂબ જ નાજુક છે. હાલમાં એવો કોઈ ખર્ચો કરી શકે એવું નથી. દરેક સાથી મિત્રોના આ જ વિસ્તારના નહીં, અન્ય સાથી મિત્રોને બી મારી વિનંતી હેલ્પ કરજો. તો મિત્રો જેમ કે મધુબેનને ખબર પડી, પછીથી કાંતાબેનને બી ખબર પડી, ક્લાસ ટુ અધિકારી છે કે જીતુભાઈ આ રીતના હેલ્પ કરવા માટે હોસ્પિટલ ગયેલા છે. જેવું ખબર પડી તેવું ફોન આવ્યો કે જીતુભાઈ હું પણ ફૂલના ફૂલની પાકડીથી મદદ કરવા માટે માંગુ છું. તો અહીંયા જે કાંઈ મદદ મળી છે એ આપણે લેવા માટે આવ્યા છે. ખરેખર મિત્રો હજુ તો મેસેજ મેં મૂક્યો નથી, પણ જે રીતના ખબર પડી તરત જ આપણને હેલ્પ માટે મદદ કરી છે. તો ખરેખર ખૂબ ખૂબ આભાર. છોકરાને ખૂબ જ મદદની જરૂર છે. આ મદદ લે આપણી જરૂરિયાત સુધી આપીશું અને એને ઉપયોગી બનશે. અહીંયા સમાપ્ત કરી દે. અપેક્ષા રાખું છું તમે દરેક સાથી મિત્રો તમારા ગ્રુપમાં તમારા મિત્રોને શેર કરશો તો આ છોકરાનું જીવન નવું પડશે. જય જવાન, જય કિસાન.